દમણ એક્સાઇઝ વિભાગના ગોડાઉનમાંથી લાખો રૂપિયાના દારૂની ચોરી કરનારા ચોરટાઓને દમણ પોલીસે ઝડપી પાડ્યા છે. સાત જાન્યુઆરીના રોજ દમણ એક્સાઇઝ વિભાગ દ્વારા મોટી દમણ પોલીસ મથકે એક ફરિયાદ દાખલ કરાવી હતી કે મોટી દમણ કિલ્લા ક્ષેત્રમાં આવેલા એક્સાઇઝ વિભાગના પીડબ્લ્યુડીના ગોડાઉનમાં વિભાગ દ્વારા વિવિધ સ્થળેથી પકડવામાં આવેલા દારૂના જથ્થાઓ પૈકી ત્રણસો ને પચોતેર નંગ દારૂના બોક્સ, જેની કિંમત રૂપિયા ચૌદ લાખની આસપાસ હોય, તે ચોરી થવા પામ્યા છે. આ પ્રમાણેની ફરિયાદ મળતા જ પોલીસે આ મામલે ગુનો દાખલ કરી ગોડાઉન તથા આસપાસના સીસીટીવી કેમેરા તથા ખાનગી બાતમીદારોના આધારે તપાસ હાથ ધરી હતી, જેમાં મોટી દમણના એક શકમંદ નામે વિશાલ ભીખુ હળપતિની અટક કરી તેને પોલીસ મથકે લાવી સઘન પૂછપરછ હાથ ધરતા તેણે પોતાનો ગુનો કબૂલ કર્યો હતો અને પોલીસને જણાવ્યું હતું કે તેણે આ ગુનો તેના સાથી મિત્ર હિરલ રમણભાઈ હળપતિ તથા અન્ય સાત જેટલા સાથી મિત્રો સાથે આચર્યો હતો અને ત્રણ જાન્યુઆરીના રોજ રેકી કરી રાત્રે ગોડાઉનના પતરા ઊંચા કરી અંદર પ્રવેશી દારૂના બોક્સ ચોરી કરી દમણના વાંકડ ખાતે રહેતા દક્ષેશ ઈશ્વર હળપતિને વેચી માર્યો હતો. આ ઘટનામાં નવ આરોપીઓ પૈકી એક આરોપી સગીર હોય, જેથી પોલીસે આઠ આરોપીઓની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ઘટના સ્થળના આજુબાજુના સીસીટીવી ફૂટેજની એના અધ્યયન કરવામાં આવેલ હોય, તેમજ બાતમીદારની માહિતી માહિતી મુજબ એક ઈસમ નામે વિશાલ ભીખુ હળપતિ, જે પરિયારી મોટી દમણનો રહેવાસી છે, એની એને હિરાસતમાં લેવામાં આવેલ હોય અને એની પૂછપરછ કરતા તેણે કબૂલ કરેલ હોય કે તેણે આ ઘટના તેમના આઠ દસ મિત્રો જોડે મળી ઘટનાનો અંજામ આપેલ છે. વધુમાં વધુમાં બધા આરોપીઓને બધા આરોપીઓની ટીમ બનાવી બધા આરોપીઓને હિરાસતમાં લઈ વધુમાં પૂછતાછ કરતા તેઓએ કબૂલ કરેલ કે પ્રાથમિક રીતે તેઓએ જે આ ઘટના સ્થળ છે ગોડાઉન, ત્યાંની પ્રાથમિક રેકી કરેલ હોય અને ત્રણ તારીખની મધરાત્રે એ લોકોએ ગોડાઉનના છતના પતરા કાઢી આ ઘટનાને અંજામ આપેલ હોય, તેમજ આ કેસમાં આગળની તપાસ ચાલુ રાખવામાં આવેલ છે. આ કેસના માસ્ટરમાઇન્ડ છે એક વિશાલ ભીખુ હળપતિ તેમજ હિરલ રમણભાઈ હળપતિ, જેઓ બંને મોટી દમણ મોટી દમણના રહેવાસી છે. તેમજ આ બંને પાસેથી દક્ષેશ ઈશ્વરભાઈ હળપતિ, જેઓ મોટી વાકડ દમણના રહેવાસી છે, તેઓએ આ આ જે દારૂના બોક્સીસ છે એની ખરીદી કરેલ હોય. આ ઘટનામાં ટોટલ નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં નવ આરોપીઓની ધરપકડ કરી અત્યારે કોર્ટ ખાતે, મહેરબાન કોર્ટ ખાતે તેઓને રિમાન્ડ માટે લઈ જવામાં આવેલ છે, જેમાં એક આરોપી માઇનર હોવાના કારણે તેને એપ્રિહેન્ડ કરી મહેરબાન કોર્ટ આગળ રજૂ કરવામાં આવશે.
ગુરુવારના રોજ સાંજના સુમારે દમણના વાહનોથી ધમધમતા વાપી સોમનાથ રોડ પર એક સાથે ચાર વાહનોનો અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ દમણથી વાપી જતા રોડ પર એક પૂરપાટ ઝડપે જતી ટ્રકની બ્રેક ફેલ થઈ જતા ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેથી તેણે આગળ જતી ત્રણ કારોને અડફેટે લીધી હતી. જો કે ત્રણેય કારોને ટક્કર માર્યા બાદ ટ્રક ડિવાઈડર કૂદીને સામેના ટ્રેક પર પલટી મારી ગઈ હતી. સદનસીબે આ અકસ્માતમાં ટ્રક સહિત ચારેય વાહનોમાં બેસેલા તમામ લોકોનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતને પગલે વાપી સોમનાથ રોડ પર ટ્રાફિક જામ સર્જાયો હતો. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા તાત્કાલિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને અકસ્માત પામેલી ટ્રકને રોડની સાઈડે કરીને ટ્રાફિકને ખુલ્લો કર્યો હતો. અકસ્માતને પગલે ત્રણેય કારોમાં ભારે નુકસાન થવા પામ્યું હતું. વાપીની દમણગંગા નદીમાં વૃદ્ધનું શવ મળતા વિસ્તારમાં ચકચાર. વાપીની દમણગંગા નદીમાં ગતકાલે બપોરે અંદાજે ત્રણ વાગ્યે એક વૃદ્ધની લાશ મળતા વિસ્તારમાં હલચલ મચી ગઈ હતી. લાશ રેલવે બ્રિજ પાસે પથ્થરો વચ્ચે મળી આવી હતી. પ્રાથમિક તપાસમાં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે વૃદ્ધનું મોત રેલવે બ્રિજ પર ટ્રેન સાથે અથડાઈને નીચે પડવાના કારણે થયું હોઈ શકે છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને લાશને કબજામાં લઈને પીએમ માટે મોકલી આપી છે, જેથી મોતનું સાચું કારણ જાણી શકાય. પોલીસ હવે તપાસ કરી રહ્યું છે કે આ અકસ્માત હતો કે આ પાછળ કોઈ બીજું કારણ છે. મળી આવેલ માહિતી અનુસાર મૃતક ગામનો જ એક વૃદ્ધ હતો, જે સાંભળવા અને બોલવા અસમર્થ હતો. ગામના એક પશુપાલકે જણાવ્યું કે આ કાકા ઘર વિહોણા હતા અને પોતાનું ગુજરાન ચલાવવા માટે અહીં ત્યાં ફરીને ભીખ માંગીને ભોજન કરતા હતા. હાલ આ દુર્ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં શોક અને ચર્ચાનું વાતાવરણ છે. પોલીસ દ્વારા હાલે તો પરિવારજનો અથવા જાણીતા વ્યક્તિઓ સાથે સંપર્ક કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
इधर तो बंदा वैसे गिर के मर सकता है, बिना ट्रेन के गिरे हुए मरेगा।
बिना ट्रेन भी मर जाएगा यहाँ।
વલસાડ શહેર નજીકના તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા કેટલાક મહિનાઓથી દીપડાના આંટાફેરાથી ખેડૂતો અને રહીશો ભારે ચિંતામાં મુકાયા છે. ખેડૂતો પોતાના ખેતરમાં જતા ડરી રહ્યા છે. હજી બે દિવસ પહેલા જ રાત્રે એક દીપડો વલસાડના ભાગડાવાડા ગામે જૂના કોસંબા રોડ પર આવેલા ઈંટના ભઠ્ઠામાં લટાર મારતો નજરે ચડ્યો હતો. દીપડો જોતાની સાથે જ મજૂરો પોતાનો જીવ બચાવી ભાગી છૂટ્યા હતા. તો ગત રાત્રે આ જ વિસ્તારની એક વાડીમાં ફરી દીપડાએ દેખા દીધા હતા. વાડીમાં પશુઓ બાંધેલા તબેલા નજીક દીપડો દેખાતા જ વાડી માલિક દંપતી જીવ બચાવી ભાગવા મજબૂર બન્યા હતા. જેની જાણ ગામ લોકોને થતાં ગામ લોકોએ ભેગા મળીને મોડી રાત સુધી મસાલ સળગાવીને દીપડાને શોધવાના પ્રયાસો હાથ ધર્યા હતા. છેલ્લા એક સપ્તાહથી અલગ અલગ સ્થળોએ દીપડો દેખાતા પંથકમાં ભારે ભયનો માહોલ ફેલાયો છે. દીપડાને જબ્બે કરવા ગામ લોકો દ્વારા વન વિભાગને રજૂઆત કરવામાં આવી છે.
કેમ કે આમાં હું
ભગરાવાડામાં લગભગ અઠવાડિયાથી દીપડો આવેલો છે. દીપડોને એક નાનું બચ્ચું છે. હવે આજુબાજુ રહેવાસી એટલે કે ભઠ્ઠિયાના મજૂરોને અહીંયા રહેવાનો જ્યાં તકલીફ પડે છે બધાને. દીપડો આજે અહીંયા દેખાયો છે, લાઇટ પડી તો નાહી ગયો છે. એટલે હવે ક્યાં ગયો છે તે આઈડિયા નથી. તો અહીંયા તમે પાંજરું મુકાવે તો સારું પડે, બે ત્રણ પાંજરા, કેમ કે અહીંયા રહેવાસીને પછી તકલીફ પડે છે. અને આ તો હવે એકચ્યુઅલ તો સિટીમાં જ ગણાય હતો, સિટીમાં જ આવી ગયો છે દીપડો. આ લગભગ છ વાગ્યાની છ પોણા સાત વાગ્યાનો ટાઈમ છે. દીપડો અત્યારે તો એક જ જોવા મળ્યો છે. શોધવા ગયા પણ કે મહિલા નથી. અમે લગભગ ટોળું ગયેલા હતા.
હવે મારી પાસે પોણા સાત વાગે શાંતુભાઈનો ફોન આવ્યો. આપણા બાજુમાં હંભે રહેવાસી છે, બંગલામાં રહેતા છે લોકો, પ્રજાપતિ શાંતુભાઈ. તો તમારો એમ કે બાજુમાં જે દીપડો છે આવેલો છે એમ કે, પણ તે એમ કે તમારે ગાવડું એક જ પકડેલું છે લાગતું છે, કેમ કે બહુ દાડા છે અંદર એમ કે. ને બીજું કે હવે તો હમણાં કંઈ ખબર પડવાનું છે નથી, કેમ કે હવારે ખબર પડે. અમારા ગાવડા બધા છે ને શાંતુભાઈ લાલ મંટોળમાં જ હતા બધા ગાય લોકો, તે આવેલી નહીં એટલે મેં ભાઈ ગયા ઘરે મોડું થઈ ગયું એટલે હવે ખબર નથી હવે શું થાય, કાલે ખબર પડે. હમણાં તો કઈ ખબર પડે તેવું નથી. ભાઈએ જોયો છે એ લોકોને દીપડાને તો કઈ દેખાય નહીં. હમણાં તો બધું લાઇટ પાને જોયું, પણ હવે બાજુમાં વાડીમાં બી ગયેલા, બાજુની વાડીમાં તમે જોવા નહીં ગયા, કેમ કે વાર કલી છે એટલે અંદર જવાય તો મળે નહીં, રિસ્ક લેવાય નહીં ખોટું, કેમ કે એ તો ગમે તો હુમલો કરે. હા, એ લોકો કરી છે એમ કીધું છે હમણાં, એ લોકોને બી જાણ તો કરી છે. હવે પાંજરું મૂકે તો સારું વાત, કેમ કે અમારે રિક્ષા ખરું, વાડીની અંદર કામ કરવું બી મગજમારી થઈ ગયું છે હવે તો.
હું અહીંયા સાંજે દૂધ કાઢવા આવું છું ને લગભગ સાત વાગે જાય છે મને દૂધ કાઢતા અહીંયા. એટલે લગભગ પોણા સાતેક વાગે મારી મિસિસ બેહેલી હતી અહીંયા હાથે, હમણાં બેલાથી આવતી છે હાથે. એટલે એણે ત્યાં ખખડા અવાજ આવ્યો એટલે ખખડાટ થયો, એટલે મને કંઈ કંઈ અવાજ આવ્યો છે એમ કે, એટલે મેં બહાર નીકળ્યો. પછી મોબાઈલની બેટરી પાડી, બેટરી પાડી પછી અમે જોયું તો આંખ એની પપલાવી. પછી મેં ગભરાઈ ગયો અમે, એટલે પછી આ બાજુવાળાને બોલાવી લાવ્યો, તે લોકો આવ્યા. પછી બાઇક ચાલુ કરી, બાઇક ચાલુ કરીને રેસ કરી, પછી કંઈ જોયું નહીં, દેખાયું નહીં, દીપડો જ હતો.
પારડી તાલુકાના ખડકી ગામે મંદિરમાં મહિલાએ દાનપેટીમાંથી ચોરી કરી. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા. ગુરુવારના રોજ પોણા એક વાગ્યે મળેલ સીસીટીવીની માહિતી અનુસાર પારડીના ખડકી ગામે આવેલા મંદિરમાં એક મહિલા શાલ ઓઢી મંદિરમાં પ્રવેશ કર્યો છે અને ત્યારબાદ મંદિરમાં મૂકેલા દાનપેટીમાંથી ચોરી કરી મંદિરમાંથી ફરાર થઈ જાય છે. આ ઘટનાની જાણ ગ્રામજનોને થતાં તેઓ પારડી પોલીસને આ ઘટનાની જાણ કરી હતી અને સીસીટીવી ફૂટેજના આધારે મહિલા ચોરની શોધખોળ હાથ ધરી છે, જે સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે.